એ જય મુરલીધર ખેડૂત મિત્રોને, કેમ છે બધા? મજામાં જશો ને? દ્વારકાવાળો બધાને મજા મજા ને રાજી રાજી રાખે એવી આશાથી ચાલુ કરું છું એક નવો વ્લોગ. અને અત્યારે આપણે સી વાડીએ અને આપણે જે બાજરો વાવ્યો છે ને, એ બાજરાની અંદર હાથી હાંકવાનું છે. આપણે હાથીનું સેટિંગ કરવું છે, હાથી હાંકવાનું છે મીંદડા ટ્રેક્ટરેથી. તો કે બળદુથી વિશેષ કંઈ હોય જ નહીં, બળદું જેવું તો થાય જ નહીં. પણ છતાં અત્યારે સમયની અંદર બળદું રાખવો પોહાતો નથી ખેડૂતોને, એટલા માટે આપણા મીંડાને બધું આવી ગયું છે. થોડુંક ઝડપથી કામ થાય અને હાલે ત્યાં સુધી જ ખોરાક લઈએ. તો આપણી બાજરામાં જે છે ને બોતેરનું ક્યારો છે, ચાર આયરુનું વાવેતર છે, મતલબ અઢારની જારી થઈ. અને મીંદડું ટ્રેક્ટર છે અઢારની જારી હાથી હાલે નહીં, કારણ કે એના જે વ્હીલ હોય ને, જો આગલા વ્હીલ વ્હીલ છે ને એ બરોબર હાયર ઉપર આવે. બે બે વ્હીલ છે વ્હીલ છે ને એ વસલી બે હાયર ઉપર આવે. તો એના માટે આપણે છે ને આ ડગરા ચડાવી દીધા છે. પહેલાં જો આપણે આ જેક મારી દીધો, જેક મારીને ટ્રેક્ટર અધર કરી લીધું, અધર કરીને ડગરા ચડાવી દીધા જો આ બરોબર. આ બે વ્હીલ છે ને આપણે પાંચ પાંચ આંગળ ટૂંકમાં આગળ લઈ લીધા છે. હજી આ વ્હીલને ગમે એટલું આમ કરવું હોય ને તો થઈ શકે અહીંયા સુધી, બરોબર, એવી સિસ્ટમ છે. અને એ જ રીતનું સેમ વસ્તુ આ બાજુ કરી લીધું છે, આ બાજુ પણ ડગરું ચડાવી દીધું છે, ડગરા ચડાવી લીધા છે. અને હવે કમ્પ્લીટ થઈ ગયું છે. આપણે જારીનું બધું માપ સાઈઝ કરી લીધું છે. હાથી હાંકવાનું છે આવતીકાલે. અત્યારે પાંચ સાડા પાંચ જેવો ટાઈમ થયો છે. બધું કમ્પ્લીટ કરી લઈને સવારમાં વહેલું આવી જઈશ ને છ વાગે, સાડા પાંચ છ વાગે, તો આ દસક વાગશે ને ત્યાં સુધીમાં જાજુ બધું હાલી જાય. પછી આપણે સેટિંગ કરી લીધું છે બધું કમ્પ્લીટ. અને વાડીમાં હિરકીબેન આવ્યા છે. અને હવે આપણે છે ને ચા પાણીની ચુસ્કી મારી લઈ. સવારના વાગી ગયા છે આઠ અને આપણે વાડીએ આવી ગયા છે. આપણો બાજરો છે, બાજરાની અંદર હાથી હાંકવાનું કામ ચાલુ છે. ટૂંકમાં એક હાથી હાંકીને ઉરિયા નાખીને પાણી પાઈ દઈએ એટલે બાજરો ભાગશે. અને જો આ જારી આપણે બનાવીને ટૂંકમાં વ્હીલ જે પોળા કર્યા ને, જો આ રીતના વ્હીલ પોળા થઈ જાય, આ વ્હીલ છે ને પાટલામાં જ આવે. અને આપણે આમાં રાપ મારી લીધી ને, રાપ પેલા હાંકતો હતો ને તો રાપ હાલી નહીં, કારણ કે પડું છે ઢાળવાળું છે અને થોડુંક ઢાળવાળું છે ને સરેડા પડી ગયા ને એટલે ક્યાંય પડતી હતી ને ક્યાંય નહોતી પડતી. એના મતલબ ફરી પાછું આપણે ગામમાં જઈને બલુંગિયા લઈ આવ્યા છે. અત્યારે હવે બલુંગિયા હાલે છે અને આઠ વાગી ગયા છે. નારાયણ આ ઉગી ગયા છે અને પાણી બાણી પીને માવો બાવો ખાઈ લઈ અને પછી પાછા વળગી જાય. અને અહીંથી આ ઓલી બાજુ મગ વાવેલા છે, ત્યાંથી એટલું હાલ્યું છે અને એટલું બાકી છે હજી. તો ભાઈ પોણા નવ જેવું વાગી ગયું છે અને એ ટ્રેક્ટર કરી દીધું છે બંધ.
હાથી એમ તો જાજુ હાલી ગયું છે. અને હવે આપણે છે ને વાડીએ જઈને ચા પાણી પી આવી અને જઈ વાડીએ ચા પાણી પી લઈએ. વાતાવરણ એવું થઈ ગયું ને કે જાણે વાવણી થવાની શરૂઆત થઈ હોય ને એવું વાતાવરણ થઈ ગયું છે. એ ભાઈ એ હજી વાર છે બે મહિનાની. હે આ બિચારા ખેડૂત તલનું વાવેતર કરેલું હશે, બાજરાનું, પટી જાય બધાય. વાદળા બાદરા થઈ ત્યાં સુધી વાંધો નહીં, બાકી સાટાઈ નાખતો નહીં ભાઈ. ટ્રેક્ટર જોઈ લો, એકલું એકલું હાલે. જો ટુ વ્હીલ હિંગડા વાળું ટ્રેક્ટર એકલું એકલું હાલે. તો આજે છે ને ભાઈ એટલે પંસારો છે અને સાંજના વાગી ગયા છે સાડા છ. અમારા કૃપાબેન અને ધ્રુવીબેન પણ આવ્યા છે વાડીએ, ચક્કર મારવા આવ્યા છે. એ ભોરીંગણીના કાંટા હોય લાગે તો બહુ દુખે ને દેખાય નહીં પગમાં કે એ ચાલજે. જો આ ભોરીંગણી છે, આનો કાંટો બહુ ઓલો હોય. નારાયણનો વ્યૂ જોઈ લો. તો આ બાજરાના પડામાં અમારા કૃપાબેન ફર્સ્ટ ટાઈમ અમારા કૃપાબેનના છે ને પગલા અમારા બાજરામાં પડ્યા છે પહેલી વખત. તો કેવા રૂડા લાગે જોઈ લ્યો. વાહ કૃપાબેન વાહ. તો ફટાફટ આપણે છે ને પાછા હાલો હાલ આવો હાલ આવો. મારો બાજરો તો છે હે કૃપાબેને મારો બાજરો તોડ નાખ્યો. એટલું પાણી ભર્યું છે હજી, એટલું પાણી હજી આપણા બાજરાની અંદર ઓછામાં ઓછું છે ને બે પાણી, એક પાણી તો નીકળી જ જાય, બીજાની કટોકટી રે કદાચ જો પાણી રેલા ખાય છે. અત્યારે આપણે જો એમાં દવા છાંટવાનું કામ ચાલુ છે. આપણા પંપને બધું થઈ ગયું છે, ભરાઈ ગયા છે અને દ્રાવણ કરી લીધું છે અને દવા છાંટી છે એ આપણે છે સાયપરમેથિન પાંચ ટકા છે, ઇથિયોન છે ચાલીસ ટકા, બે મિક્સ કરીને એટલે સાયપરમેથિન ભાઈ પ્રોફેનોફોસનું ઝેર થઈ જાય, બરાબર. જી જીવાતને પોપટી એના માટે આ છે. પછી બાજરાના વિકાસ માટે નરવાઈ માટે આ છે ઓગણી ઓગણી ખાતર, ઓગણી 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 આ ખાતર આપણે આમાં ભેળવી દીધું છે. ખાતર ભેળવી અને પંપ ભરી લીધો છે અને આપણા બાજરામાં દવાનો છંટકાવ ચાલુ છે. બપોરના વાગી ગયા છે સાડા અગિયાર, પછી પાંચ છ પંપ આરામથી આપણે છાંટી લેશું. પછી બપોરે ઘરા ઘરે બપોરા કરવા જવાના છે. તો હવે ફટાફટ મંડી દવા છાંટવા.
પાણી જો હજી એટલું છે. અમારી કૃપા છે ને, જો આ કોઈને હેખે કામ નથી કરવા દેતી, મમ્મીને ને કે હિરકીને કે નળી જટી લીધી છે. નળી જટીને ઉનાળો ને આ જો અહીંથી બધું પાડ્યું. અને જો એ નળી નથી દેતી, જો જો હમણાં લેવા માંડે ને એ એ એ એ એ હમણાં રોવે. આને આખી પલ્લા નાખી દે દે એમ જ કરે રાખે. જો રોય એવી ગાંડી છે ને, જો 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 ઉડાડ્યું, એ ઉડાડ્યું, એ ઉડાડ્યું, ટકી ટકી એ એ એ. ધાર્મિક બેન બીમાર પડી ગયા છે, અમારા હીરુબેન બીમાર પડી ગયા છે. એ આપણે હોસ્પિટલે જઈ આવ્યા હતા. ધાર્મિક માટે એટલા ઠીકડા આવ્યા, એટલા એટલા ઠીકડા ધાર્મિક માટે આવ્યા. અને અમારે હિરકી માટે જો આ ત્રણ બોટલ આવી છે, આ સવારે, આ સાંજે અને આ બપોરે, આ ત્રણેય. આને પણ શરદી ઉધરસ ને એવું છે, અને આને શરદી ને ઉધરસ ને માથું દુખે છે. કૃપાબેનને કંઈ વાંધો નથી, અમારા ધ્રુવીબેનને વાંધો નથી, હજી એક વ્યક્તિને કંઈક વાંધો નથી અને મને કંઈ વાંધો નથી. જમવાનું થઈ ગયું? હજી નથી થયું. બપોરના પોણા બાર વાગ્યા હે, હજી રાંધવી લીધું? હજી તો તું અટાણ સુધી કરતી હતી હું?
ભૂઈ ગઈ હતી
હે,
વિડીયો મૂકે કે મૂકે.
અટાણ સુધી તું હું કરતી હતી? પોણા બાર વાગ્યા, હજી તે રાંધ્યું નથી. મને તો હે શું કરતી હતી?
હો, ચાલ
ફોનમાં રમતી હતી, રીલું જોતી હતી ને? તો
ફોન હાથમાં નથી લીધો જવાનું આગળ ક્યાંક રખડતો હોય છે, ખબર નથી ફોન.
હા, પરીક્ષા ચાલુ હતી, બધી વહેલી રજા પડી જાય છે ને ઉનાળાને કારણે થોડુંક ટાઈમ ટેબલમાં પણ ફેરફાર થઈ ગયેલો છે. હા, સાતથી અગિયારનો ટાઈમ થઈ ગયો છે. અમારા હિરકીબેન છે એ લેસન કરે છે, ધાર્મી છે એ કાર્ટૂન જોવે છે, અને અમારી કૃપાબેન છે ને એ પણ હુતા હુતા ટીવી જોવે છે. નીચે મસ્ત મજાને ઠંડુ ઠંડુ લાગે, હોઈ ગયા છે. આ શું કરતી છે ધ્રુવીબેન? જો ચટણી ખાંડે. અમારે આ છોકરી છે ને ડાય છે ને હોશિયાર છે. અહીં જમવામાં શું વાર છે?
રોટલો થઈ ગયો, શાક વઘારવાનો હતો, સેવ ટમેટા.
શેનું શાક છે? સેવ ટમેટાનું શાક છે, બાજરાનો રોટલો છે, સાથમાં પાપડ છે. અને કૃપા એમ કે છે આવું આવું આવું. એ મને શું કહે છે ખબર? હાલ લઈ જવાય એમ. જો અહીંયા એ કે મમ મમ જીઓ છે, આની નીચે છે ને સોફાની નીચે દાબો નાખેલો છે. આપણે ઘરની ચીકુડી છે ને, ચીકુનો દાબો નાખેલો છે. જો હા, ચીકુ હે અને ખાધે મીઠા હોય ભાઈ, એની વાત જવા દો. ત્યાં સુધી બધાને રામ રામ ને સીતારામ, જય મુરલીધર.